તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મહાકાલ. તો આપણે હવે આવી ગયા હતા નોકરી અને આપ તો હેડીને જવાનું થયું કાં તો બાઇક નહીં, બાઇક લીધા વગર આવ્યા હતા, રિક્ષામાં આવ્યા. ભાઈને ફોન કર્યો તો ભાઈ લેવા આવે હાલ એક્ટિવા લઈને. અને જોવા લોકેશન તો આટલે હેડીને જવાનું આપણો ફાર્મ હાઉસ ઉપર. તો ફાર્મ હાઉસ તમને બતાવી દઈએ. આપ તો જોરદાર ફાર્મ હાઉસ, લોકેશન એ બહુ મજબૂત હા. અને આપણે નોકરી જ આવ્યા હતા, વીડિયો વીડિયો બનાવીએ ઈકણ જઈને. અને જો આ મેન રોડથી સેફરોની વાળો રસ્તો જાય લેસ ગોમ બાજુ, અને એથી હેડીને જઈએ. ભાઈ લેવા આવે એક્ટિવા લઈને, જોઈએ આવે તો ઠીક, અને કઈ હેડીને પહોંચી જઈશું આપણો. અને મારો ભાઈ આવી ગયો લેવા, બહુ વહેલા વહેલા આવી ગયો લેવા. હું કહું થોડું હેડીને જાઉં તો વહેલા વહેલા વોકિંગ થઈ જાય. ચલો ફાઇનલી આપણે એક્ટિવા આવી જઈ, જવા દેડો. અલ્યા વાત ગયો ભૂઈ નાખે શું
એટલું બાઈક કઈ થઈ જાય, તમે ઘેર પહોંચી જઈશું.
લાવો ગયા તો પોકાડી દીધું તું બાઈક તો. તો ફાઇનલી ગાઈસ આપણે જો પહોંચી ગયા ફાર્મ હાઉસ ઉપર. અને હવે કલ્લુ ને ટલ્લુ એકમ ફરી બે જણ. ઓ બાપા, ઓ બાપા, જો બાકી આપણું ફાર્મ હાઉસ છે ને જોરદાર. આ તારી બંકે બંકા બેઠ્યા તો. તો ફાઇનલી ગાઈસ આપણે નોકરીથી હવે છૂટી ગયા અને ભાઈ રિક્ષાની વાટ જુઓ હવાની જેમ હવાર અમે રિક્ષામાં જ આવ્યો હતો અને કાકા બેઠા હતા એકણ, તમને કાકા બતાવું કરવા આવ્યા હી અને ચોકન જઈશે એ રહ્યા. તો પેલા કાકા આપણો રણુજા જઈ હેડીન અને આરામ કરવા બેઠા હતા એકણ. તો કાકાને કીધું કે જય રોમાપીર, અમારા તરફથી દર્શન કરજો અને શાંતિથી તમારી યાત્રા સફળ થઈ જાય એવું અમે તો ઈચ્છીએ છીએ અને થઈએ જ રોમાપીરના દર્શન કરવા જઈએ રહ્યા. અને આજનો vlog આપણો એકણ જ પૂરો કરી દઈએ, કારણ કે આપણે હજુ ઘેર જવાનું, મહેસાણા જવાનું પાછું. એટલે જય રોમાપીર બધાને જ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.